નસવાડી તાલુકાના કુકાવટી ગામે ખેતરોમાંથી વરસાદી પાણીનો નિકાલ ન થતાં આદિવાસી ખેડૂતોએ મહા મહેનતે ઉગાડેલ કપાસ તથા તુવેરના છોડ મરી ગયા. નસવાડીથી નજીક કુકાવટી ગામ આવેલું છે. આ ગામમાં 10 જેટલા આદિવાસી ખેડૂતોની સીમમાં થોડી થોડી જમીનો આવેલી છે. આ ખેડૂતોએ હજારો રૂપિયાનું બિયારણ, ખાતર નાખી ખેતરમાં કપાસ, તુવેર, મકાઈ જેવા પાકોની વાવણી કરી હતી અને સારો વરસાદ થતાં વાવણી કરેલ બિયારણ પણ ઉગી ગયું હતું. દિવસો વીતતા વાવણી કરેલ કપાસ તેમજ તુવેરના છોડવાઓ પણ મોટા થઈ ગયા હતા, જેને લઈને ખેડૂતોમાં ખુશી હતી. જ્યારે એક ખેડૂતે ભારે વરસાદ પડે તો પાણીનો નિકાલ થાય તે માટે ખેતરની બાજુમાં પોતાના 10,000 રૂપિયાનો ખર્ચ કરી કાંસ પણ ખોદાવી હતી. જ્યારે જે જગ્યા પર વરસાદી પાણીનો નિકાલ થાય છે તે જગ્યાએ એક બિલ્ડરે ખરીદી કરેલ છે અને તે જગ્યા ઉપર પ્લોટ પાડવા માટે માટી પુરાણ કરીને ઊંચું કરી દેવાયું છે. આ બિલ્ડરને ખેડૂતોએ વારંવાર વરસાદી પાણીના નિકાલ માટે મળ્યા હતા, પરંતુ બિલ્ડરે આદિવાસી ખેડૂતોની વાત માની ન હતી, જેને લીધે ભારે વરસાદ પડતા ખેતરમાં પાણી ભરાઈ ગયું હતું અને આદિવાસી ખેડૂતોનો બધો પાક નષ્ટ થઈ ગયો છે, જેને લીધે ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. હાલ તો ગરીબ આદિવાસી ખેડૂતો પોતાનો પાક નષ્ટ થતાં મુશ્કેલીમાં મુકાયા છે. મુકેશ પરમાર, નસવાડી.
આવો કપાસ અમારો બગડ્યો છે. આ પલોટો રાખ્યો, એ પલોટો રાખીને બધું પૂરી દીધું છે અને ચોફેર ખેતરની ચોફેર અમે ખોદાવ્યો જીવવા માટે. એ 60-70ના મારા સોડાએ ખર્ચો કર્યો, તે માટે પાણી નિકાલ થયું બધું ડૂબન થઈ ગયું અને બગાડું બહુ થઈ ગયું. હવે અમને રૂપિયા કોણ આલે? અમે વ્યાજે રૂપિયા લાવીને મારા છોરાએ ખેતી કરી. હવે ખેતી હાની કરવાની? અમારે કયા ઘેર પાછું લેવા જવાનું? વારંવાર અમે કહેવા જઈએ પણ એ હાજર થતો નથી ને હું હવે અમારે કરવાનું? નાખ્યા એ ઊંચું કરી લીધું, ખેતરની ઊંચું, એટલે પાણી નિકાલ થતું નથી અમારે. એટલે આ પાણી બધું ખેતરમાં પહેરી ગયું. હવે અમારે કેવી રીતનું પાણી કાઢવાનું? અમારે જીવવું હાની રીતે? હવે આટલી જ ખેતી અમારે બધું પૂરણ કરી લીધું. હવે અમારે જીવવાનું કેવી રીતે?
કુકાવટી ગામમાં ચિમનભાઈ કોઈજીભાઈના ખેતરમાં વરસાદ વધારે પડવાથી આગળવાળો પાર્ટી પ્લોટ વેચીને ઊંચું કરી લીધું છે, એટલે ચિમનભાઈના ખેતરમાંથી પાણીનો નિકાલ થતો નથી. એ લાખો રૂપિયા કમાશે, લાખો રૂપિયા કમાશે. આ અમારા કુકાવટી ગામના ખેડૂતો ચિમન કોઈજી, બંસી ભાણા, રાજુ દેવા, પરસોત્તમ જયસિંહ અને ભૈલાલ ઈચ્છા, તમામ ખેડૂતોના કપાસ, અમારા દસેક ખેડૂતો છે, એ સદંતર પાક પાણીમાં ગરકાવ થઈને નાશ થઈ ગયેલો છે. પેલી પાર્ટી નિકાસ નહીં કરાતી, કોક બનાવીને વર્ષે વર્ષે વધારે છે. આ વર્ષે નહીં, કાલે આવતી સાલે એમ કરી કરીને આ લોકો પાંચેક વર્ષ કાઢી નાખ્યા છે. એ લોકો લાખો રૂપિયા કમાશે. આ ખેડૂત બિચારો શું જાય છે, શું કરે?